મારે બોલવા જેવા હવે શબ્દ નહીં અને બોલવું નથી મારે, કારણ કે મારે કીર્તિબેન જોડે પર્સનલી એવું કંઈ છે પણ નહીં. એવું અંકલ કહેતા હતા કે ભાઈ મારે ડેઈલી મંદિર જવાનું હોય, સ્વામિનારાયણના હું ભગત છું અને મારે આના લીધે મારે હવે મંદિર પણ નથી જવાતું.
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો, દિલથી સ્વાગત છે ફરીવાર આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, હાલ જે આ ભાઈ બોલી રહ્યા છે, ખજૂરભાઈ સાથે કામ કરતા, સાથે મળીને જે વિડીયો બનાવતા અને એક સમયે જે કીર્તિબેન પટેલ જે હાફ મર્ડર ગુનાના કારણે એમને જેલની સજા થઈ હતી અને કીર્તિબેન પટેલ જ્યારે જેલમાં હતા ત્યારે ખજૂરભાઈ અને આ બધા વ્યક્તિઓ સાથે મળીને જે કીર્તિબેન પટેલના ઘરે જાય છે અને એમના પપ્પા જે એમની દીકરી વિશે જે બોલી રહ્યા હતા એ વાત આ ભાઈ આજના વિડીયોની અંદર કરી છે. તો હાલો હવે વધારે સમય લેવો નથી, સૌથી પહેલા આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ અને જોઈએ કે આજે આ ભાઈ શું કહી રહ્યા છે. અને તમને બધાને ખબર છે કે અત્યારે સોશિયલ મીડિયા ઉપર ભાઈ કીર્તિબેન પટેલ હાઈલાઇટ થયા છે અને એમાંય તે હાથ ધોઈને ખજૂરભાઈ પાછળ પડી ગયા છે અને એમના દિવસે ને દિવસે નવા ને નવા ખુલાસાઓ કરી રહ્યા છે અને જે લોકો સમક્ષ રજૂ કરી રહ્યા છે. તો એવાની અંદર ભાઈ જે લોકોને ખજૂરભાઈએ મદદ કરી છે, જે ગરીબોના ઘર બનાવી આપ્યા છે અને ખજૂરભાઈના થકી જે માણસો આગળ આયા છે એ માણસો કદી ચૂપ બેસવાના નથી. તો એવાની અંદર આ ભાઈનો પણ એક વિડીયો છે અને ખૂબ જ ઝડપી વાયરલ થઈ રહ્યો છે. તો લ્યો હવે સૌથી પહેલા વિડીયો જુઓ અને તમને બધાને ખાસ વિનંતી કરવી છે કે આપણી આ ચેનલ ઉપર પહેલી વાર આયા હોય તો ખાસ કરીને મારા ભાઈઓ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજ આવી માહિતી જે સૌથી પહેલા મળતી રહે. તો લ્યો હવે સૌથી પહેલા આજનો આ વિડીયો જુઓ, જેની અંદર આ ભાઈ ખજૂરભાઈના સમર્થનની અંદર બોલી રહ્યા છે અને બોલવું જ જોઈએ, કારણ કે આપણે બધાએ હંમેશા માટે ખજૂરભાઈને સપોર્ટ કરતા રહેવાનું છે.
એક પર્સનલ શેર કરવું છે કે જ્યારે કીર્તિબેન પટેલ જેલમાં હતા, 2020ની વાત છે, માઇટ બી એપ્રિલ કે મે મહિનાની, લોકડાઉન પછી કંઈક હાફ મર્ડરનો કેસ લાગ્યો હતો કીર્તિબેન ઉપર. ત્યારે ખજૂરભાઈ પોતે, હું અને તરુણભાઈ એમના ઘરે ગયા હતા. જે પણ બોલું છું હું સાચું બોલું છું, માતાજીની સાક્ષીએ, હનુમાન દાદાની સાક્ષીએ. હનુમાન દાદા મારું કોઈ દિવસ સારું ના કરે હું ખોટું બોલતો હોય તો કીર્તિબેન અને પબ્લિકને પણ કહું છું, સ્પેશિયલ આશ્વાસન આપવા માટે ગયા હતા કે તમારે અંકલ આંટી કંઈ પણ હોય તો કહેજો. અને ખજૂરભાઈ કીધું હતું એમને કે આપણે રિક્વેસ્ટ પણ કરીશું, જેમ બને એમ જલ્દીથી બહાર આવે. ત્યારે અંકલ રોતા હતા અને હું મારું પર્સનલી કંઈ નથી બોલતો, અંકલે જે કીધું હતું ને એ બધી હું વાત કરું છું કે મારી 5 દીકરીઓ છે. રડતા રડતા બધી વાત કરતા હતા, એ ટાઈમ પણ ઇમોશનલ હતા, કારણ કે આ બેનને પણ કદાચ ફર્સ્ટ ટાઈમ જ જેલ થઈ હતી. ત્યારે એમને કીધું હતું કે મારી 5 દીકરીઓ છે, પણ આ જે દીકરી છે ને ખરેખર મારે બોલવા જેવા હવે શબ્દ નહીં અને બોલવું નથી મારે, કારણ કે મારે કીર્તિબેન જોડે પર્સનલી એવું કંઈ છે પણ નહીં. એવું અંકલ કહેતા હતા કે ભાઈ મારે ડેઈલી મંદિર જવાનું હોય, સ્વામિનારાયણના હું ભગત છું અને મારે આના લીધે મારે હવે મંદિર પણ નથી જવાતું. અને બીજા પણ ઘણા બધા વર્ડ્સ કીધા હતા. તો આજે જે બધું થઈ રહ્યું છે ને એ બહુ ખોટું થઈ રહ્યું છે ગુજરાતની જનતા માટે. અને આજે કહેવાય ને કે કોમવાદ થઈ ગયું છે, આમાંથી હવે કોમવાદ થાય છે.